પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતાના મત વિસ્તાર વારાણસીમાં આજે દેશના સૌથી મોટા સાધના કેન્દ્ર સર્વવેદ મહામંદિર ધામનું કરશે લોકાર્પણ. અઢાર વર્ષો બાદ નિર્માણ પામેલા સાત માળના કેન્દ્રમાં એક સાથે વીસ હજાર લોકો સાધના કરી શકે તેવી ક્ષમતા. વારાણસીને આજે આરોગ્ય, શિક્ષણ, માર્ગ, રેલવે સહિતના ક્ષેત્રે વિકાસ કાર્યોની મળશે ભેટ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વીસ હજાર કરોડથી વધુ રકમના સાડત્રીસ વિકાસ કાર્યોનું કરશે ખાતમુહૂર્ત અને લોકાર્પણ. વારાણસીથી દિલ્હી જતી બીજી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનને લીલી ઝંડી બતાવી કરાવશે રવાના. સંસદમાં અનેક મહત્વના બિલ આજે સૂચિબદ્ધ. આઈપીસી, સીઆરપીસીની જગ્યાએ ત્રણ સંશોધિત બિલ પર આજે લોકસભામાં ચર્ચા. બિલમાં મહિલાઓ વિરુદ્ધ થતા ગુનાઓ પર નવી જોગવાઈઓ સમાવિષ્ટ. તો જમ્મુ કાશ્મીર પુનર્ગઠન સાથે જોડાયેલ બિલ આજે રાજ્યસભામાંથી પસાર થવાની શક્યતા. મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને રાજસ્થાનમાં કેબિનેટનું જલ્દી કરાશે વિસ્તરણ. ગૃહમંત્રી અમિત શાહ અને રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાથેની મુલાકાત બાદ છત્તીસગઢના મુખ્યમંત્રીએ કહ્યું, કેબિનેટ મંડળમાં નવા અને જૂના ચહેરા બંનેને મળશે સ્થાન. અલાહાબાદ હાઈકોર્ટમાં આજે શ્રીકૃષ્ણ જન્મભૂમિ ઈદગાહ પરિસર મામલે મહત્વની સુનાવણી. એડવોકેટ કમિશનરની નિમણૂકના આદેશ બાદ હવે તેનું ફોર્મેટ તેમજ એએસઆઈ સર્વે પ્રક્રિયા નક્કી થાય તેવી સંભાવના. તમિલનાડુમાં ભારે વરસાદને કારણે સામાન્ય જનજીવન અસરગ્રસ્ત. અનેક જિલ્લાઓમાં સ્કૂલ, કોલેજ અને ઓફિસ આજે બંધ. બચાવ અને રાહત કાર્ય માટે એનડીઆરએફની ટીમ તૈનાત. ભારે વરસાદને કારણે અનેક ટ્રેનો રદ. અરવલ્લી જિલ્લાના ખેડૂતો માટે સારા સમાચાર. ઘઉં, બટાકા, વરિયાળી સહિતના રવિ પાક માટે માજુમ ડેમમાંથી સિંચાઈ માટે છોડાયું પાણી. માઝુમ ડેમની કેનાલમાંથી પાણી છોડાતા ધનસુરા અને મોડાસા તાલુકાના પંદર જેટલા ગામના ખેડૂતોને થશે ફાયદો. ખેડૂતોમાં છવાઈ આનંદની લાગણી.
ભારતીય શેરબજાર સુસ્તી ભરેલી શરૂઆત બાદ હવે રિકવરી મોડમાં. સેન્સેક્સ એકોતેર હજાર પાંચસો તો નિફ્ટી એકવીસ હજાર ચારસો પચાસની આસપાસ કરી રહ્યા છે કારોબાર. ફાર્મા અને સુગર સેક્ટરના શેર્સમાં ભારે લેવાલી. સોના ચાંદીમાં ઘટાડાની ચાલ. ડોલર સામે રૂપિયામાં સામાન્ય મજબૂતાઈ. અને અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડનની સુરક્ષામાં મોટી ચૂક. બાઇડનના કાફલા સાથે કાર અથડાઈ. ઘટનામાં જો બાઇડન અને ફર્સ્ટ લેડી જીલ બાઇડન સુરક્ષિત. ઘટના બાદ સુરક્ષા એજન્સી અને ગાર્ડ એક્શન મોડમાં.